નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાય પોથી dhoran 7 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 5નું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. મિત્રો, પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. 13મી અને 14મી સદી દરમિયાન પંજાબમાં કઈ જનજાતિઓ મુખ્યત્વે હતી? તો આવશે ખોખર અને ગખર, એટલે કે એ. મુંડા અને સંથાલ જનજાતિઓ નીચે પૈકી કયા રાજ્યો સાથે સંબંધિત છે? તો આવશે બિહાર અને ઝારખંડ, એટલે કે બી. 16મી સદીના અંત સુધી કઈ જનજાતિના લોકો ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા? તો સાચો જવાબ આવશે ડી, ભીલ. નંબર 4, દક્ષિણ ભારતમાં વસવાટ કરતા નીચે પૈકી કઈ જનજાતિઓનો સમાવેશ થતો નથી? તો આવશે અહોમ. નંબર 5, પશ્ચિમ હિમાલયની અંદર મુખ્ય કઈ જનજાતિઓ વસતી જોવા મળે છે? તો આવશે ગદ્દી ગડરીઓ, એટલે કે સી. પ્રશ્ન નંબર 6, ગઢ કટંગાના ગોડ જાતિની માહિતી કયા પુસ્તકમાંથી પ્રાપ્ત થાય છે? તો આવશે સી, અકબરનામા. નંબર 7, નીચે પૈકી કઈ જનજાતિના લોકો દારૂગોળો અને તોફોનું નિર્માણ કરી શકતા હતા? તો આવશે જવાબ એ, અહોમ. નંબર 8, અહોમ સમાજના કુળને શું કહેવામાં આવતું હતું? તો આવશે ડી, ખેલ. નંબર 9, ભારતના બંધારણમાં આદિવાસી જાતિઓને અનુસૂચિમાં કયા નામથી સામેલ કરવામાં આવેલ છે? તો આવશે સાચો જવાબ બી, અનુસૂચિત જનજાતિ, એટલે કે એસટી. નંબર 10, ગોડ જાતિના સમૂહ માટે નીચે પૈકી કઈ માહિતી સુસંગત નથી? તો આવશે ડી, તેઓ દારૂગોળો અને તોફોનું નિર્માણ કરી શકતા. પ્રશ્ન નંબર 2 અ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલા પ્રથાથી એકસાથે જોડાયેલા હતા. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. નંબર 3, બિહાર અને ઝારખંડના વિસ્તારોમાં 12મી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય હતું. નંબર 4, ગઢ કટંગા રાજ્યના લોકોએ હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું. નંબર 5, અહોમ જનજાતિના લોકો દ્વારા રચિત ઐતિહાસિક કૃતિ બુરંજી હતી. બી, મને ઓળખો. ખોખર જાતિના કમાલ ખાને મેં મનસબદાર બનાવ્યા હતા. તો આવશે અકબર. નંબર 2, અહોમ રાજ્યમાં અમારા પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવવામાં આવતું હતું. તો પાઈક. હું સંગ્રામ શાહ પદવી ધારણ કરનાર ગોડ રાજા છું. તો રાજા અમરદાસ. અમે ચોખાની ખેતીની નવીન પદ્ધતિઓ શરૂ કરી હતી. તો અહોમ લોકો. અમારી જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયે સેનામાં જોડાતા. તો અહોમ. સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ ઉપર છેકો મારી વિધાન ખરું બનાવો. અકબરના મનસબદાર કમાલખા એ મિત્રો ચેર જાતિ ઉપર હુમલો કરી વિજય મેળવ્યો હતો. ગોડ રાજ્ય વ્યવસ્થાની અંદર દરેક ગઢ 84 ગામોના એક એકમમાં વહેંચાયેલું હતું. ગોડ જાતિના પ્રત્યેક કુળનો એક રાજા હતો. અહોમ રાજાઓ દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને જમીનદાનમાં આપવામાં આવતી હતી. પ્રશ્ન નંબર 3, નીચેના આપેલા જે પ્રશ્નો છે તેના ઉત્તર એક બે વાક્યોની અંદર લખો. નંબર 1, ભારતના આદિવાસીઓની જીવનશૈલી કેવા પ્રકારની જોવા મળે છે? તો ભારતના આદિવાસીઓની જીવનશૈલીમાં તેમના વિવિધ ઉત્સવો, રૂઢિ પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલી, ચિત્ર, સંગીત અને નૃત્યની કલાઓ વગેરે જોવા મળે છે. નંબર 2, ભારતના ઉત્તર પૂર્વીય ભાગોમાં કઈ જનજાતિઓનું પ્રભુત્વ હતું? તો ભારતના ઉત્તર પૂર્વીય ભાગોની અંદર નાગા, કુકી, મિઝો, ઓહોમ અને અન્ય જાતિઓનું પ્રભુત્વ હતું. નંબર 3, ભારતમાં વસતી આદિવાસી પ્રજાનો પોશાક વિશે જણાવો. તો ગુજરાતની અંદર વસતી આદિવાસી પ્રજાની અંદર ઉત્તર ગુજરાતમાં પુરુષ ધોતિયું, ખમીસ, ફાળિયું પહેરતા હતા. પૂર્વ પટ્ટીમાં આદિવાસીઓની અંદર પુરુષો કાળી બંડી, પોતળી પહેરતા હતા. દક્ષિણ ભારતની ગુજરાતની વાત કરીએ તો આદિવાસીઓની અંદર પુરુષ ધોતિયું, લેખો પહેરણ પહેરતા હતા, સ્ત્રીઓ ઝૂલડી પહેરતી હતી. નંબર 4, ચેર જાતિ ઉપર મુઘલ વંશ એટલે કે મુઘલ વંશના જે કયા શાસકે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું? તો ચેર જાતિ ઉપર મુઘલ વંશના ઔરંગઝેબ શાસકે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું. ભીલ જનજાતિઓની વિશેષતા જણાવો. ભીલ જનજાતિ સ્થળાંતરિત ખેતી કરતા હતા. ગુજરાત, મધ્યપ્રદેશમાં ભીલ સરદારોના રજવાડા હતા. 16મી સદીના અંત સુધીમાં ખેડૂત જમીનદાર તરીકે ભીલો સ્થાયી થયા હતા. ભીલ જનજાતિ શિકાર અને અન્ન સંગ્રહ પ્રવૃત્તિ સાથે જોડાયેલી જાતિ છે. ગઢ કટંગા ગોળ રાજ્યની અંદર કેટલા ગામડાઓનો અંદર સમાવેશ થતો હતો? તો ગઢ કટંગાના ગોળ રાજ્યની અંદર કુલ 70,000 ગામડાઓનો સમાવેશ થયો હતો. નંબર 7, અહોમ જનજાતિના લોકો ક્યાંથી સ્થળાંતરથી ભારતમાં આવીને વસ્યા? તો અહોમ જનજાતિના લોકો મ્યાનમારથી સ્થળાંતર થઈ ભારતમાં આવીને વસ્યા. નંબર 8, વર્તમાન સમયની યોજનાઓ અને શિક્ષણના કારણે આદિવાસી સમાજમાં કેવું પરિવર્તન આવ્યું છે? તો વર્તમાન સમયની યોજનાઓ અને શિક્ષણના કારણે આદિવાસી સમાજ જાગૃત થયો, ભણતો થયો. શિક્ષણ અને યોજનાઓના કારણે તેના પહેરવેશ, ખોરાક, રહેણી કરણી વગેરેની અંદર પણ પરિવર્તન આવ્યું. નંબર 9, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો એવું શાના આધારે કહી શકાય? તો અહોમ સમાજ દ્વારા કવિઓ, વિદ્વાનોને જમીન દાનમાં આપવામાં આવતી. અહોમ સમાજ નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપતો હતો. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને અહોમ ભાષામાં પછી અસમી ભાષાની અંદર લખવામાં આવી હતી. આ બધા પરથી કહી શકાય કે અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. બંધ બેસતા જોડકા જોડો. વણઝારા તો આવશે ડી, ભારત અને વિશ્વની કડી. કાંગસિયા તો આવશે ઈ, સૌંદર્ય પ્રસાધનનો વેપાર. નટ બજાણિયા તો એ, અંગ કસરતો દ્વારા લોકોનું મનોરંજન. ગોડ તો સી, અત્યંત સુસંસ્કૃત સમાજ અને ઓહોમ તો બી, સ્થળાંતરિત ખેતી કરતા. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પાઈક. ઓહોમ રાજ્ય બળજબરીપૂર્વક શ્રમ ઉપર આધારિત હતું. રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતા લોકોને પાઈક કહેવાતા. પાઈક લોકો ગુનાહિત પ્રવૃત્તિ કરતા હતા. સ્થળાંતરિત ખેતી. એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ કરવામાં આવતી ખેતીને સ્થળાંતરિત ખેતી કહેવામાં આવે છે. જ્યારે જમીનની ફળદ્રુપતા ઘટે, જંગલો કપાઈ જાય, પાણી મળતું બંધ થઈ જાય, ત્યારે આવી સુવિધા બીજી જગ્યાએ મેળવવા માટે ત્યાં જઈને આ સુવિધાઓ મેળવી લોકો સ્થળાંતરિત ખેતી કરતા હતા. ટૂંક નોંધ લખો. ભીલ જનજાતિ. ભીલ જનજાતિ ગણનાપાત્ર જનજાતિ તરીકે ગણના પામી. ભીલ જનજાતિનો પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા છે. આ ભીલ જનજાતિ 16મી સદીની અંદર ખેડૂતો અને જમીનદારો બન્યા. ભીલ જનજાતિની મુખ્ય પ્રવૃત્તિ શિકાર અને અન્ન સંગ્રહ કરતા હતા. હવે વાત કરીશું ગોંડ જનજાતિઓ. ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેતી પ્રજા ગોંડ જનજાતિ તરીકે ઓળખાતી હતી. આ ગોંડ જનજાતિ જૂની જનજાતિ તરીકે પ્રખ્યાત છે. તેઓ સ્થળાંતરિત એટલે કે ઝૂમ ખેતી કરતા. ગઢ કટંગાના ગોંડ રાજ્યની અંદર 70,000 ગામડાઓ આવેલા હતા. ગોંડ જનજાતિની વસ્તી છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર વગેરે પ્રદેશોની અંદર વધુ હતી. ગોંડ જનજાતિની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. ગોંડનું રાજ્ય ગઢોમાં વહેંચાયેલું હતું. દરેક ગઢ 84 ગામોનો એક એકમમાં વહેંચાયેલું હતું, જેને 84 કહેવાતું. દરેક 84 12 12 ગામના એક પેટા એકમો એટલે કે 12 હોતામાં વહેંચાયેલો હતો. ગોંડ રાજા અમનદાસે સંગ્રામ શાહની પદવી ધારણ કરી હતી. ગઢ કટંગાના રાજ્યે હાથીઓનો વેપાર કરી પુષ્કળ ધન એકઠું કર્યું હતું. ગોંડ જનજાતિની બુંદેલો મરાઠાઓ સામે હાર થઈ હતી. અહોમ જનજાતિઓ 13મી સદીની અંદર મ્યાનમારથી આવી બ્રહ્મપુત્ર નદીના કિનારે ખીણ પ્રદેશમાં વસેલી જનજાતિ એટલે અહોમ જનજાતિ. અહોમ જનજાતિ દારૂગોળો, તોફોનું નિર્માણ કરતી હતી. અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. બળજબરીથી કામ કરાવાતા લોકો પાઈક કહેવાતા. અહોમ જનજાતિની અંદર પુરુષો યુદ્ધમાં સૈનિક તરીકે જતા હતા. અહોમ જનજાતિના કુળને ખેલ કહેવામાં આવતું હતું. અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો. આ જનજાતિની અંદર દેવી દેવતાઓની ઉપાસના કરવામાં આવતી. બ્રાહ્મણોને જમીનદાન આપવામાં આવતું. અહોમ રાજા શિવસિંહના સમયમાં હિન્દુ ધર્મ મુખ્ય ધર્મ બન્યો હતો. પ્રશ્ન નંબર મિત્રો 5, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં પાઠમાં આપેલ જનજાતિઓનું સ્થાન દર્શાવો. તો આવી રીતે ગખ્ખર અને ખોખર તો મિત્રો પંજાબમાં, ગડરીઓ, ત્યાર પછી અહોમ, મુંડા અને સંથાલ, ચેર અને મુંડા, આ પ્રકારે આપણે ભારતના નકશામાં દર્શાવીશું. માગ્યા મુજબ પ્રવૃત્તિ કરવાની છે. ગુજરાતમાં રહેતી જનજાતિઓની ભૌગોલિક પરિસ્થિતિ, તેમના રહેઠાણ અને તેના રીત રિવાજો વિશે તમારા શિક્ષકની મદદથી એક હસ્તલિખિત અંક તૈયાર કરો. હવે અહીં ચોરસમાં ભારતમાં રહેતી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે, તો આ પ્રકારે તમારે શોધવાના છે અને તેને સર્કલ જે છે તે સર્કલ મારવાના રહેશે. ત્યારબાદ અહીં આપણે લખીશું ગોંડ, કોરાગા, લંકા, સંથાલ, મુંડા, બલોચ, ભીલ, અરગુન, વેતર, ચેર, કુકી, મિઝો, ખોખર, ગદી, ગડરિયો. મિત્રો, આ પ્રકારનું આગળનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.